પૃથ્વી પર પ્રોબ્લેમ માત્રનું મુખ્ય કારણ આઈ એમ સમથિંગ. અમે હમણાં અંદર બેઠા ત્યારે પાછળ વાત થતી હતી. હવે આપણી હેસિયત શું? Yesterday you are a clot of blood and tomorrow you are going to be a particle of dust. માતાના ગર્ભમાં આપણે હતા ત્યારે લોહીનું ટીપું હતા, અને કાલ સવારે સળગાવી દે આપણને મૃત્યુ પછી, પછી રાખ ઉડી જાય એટલે પાર્ટિકલ ઓફ ડસ્ટ. શું તો આપણી હેસિયત છે? એમાં શું આપણે અભિમાન રાખવાનું કે હું આટલો ભણેલો છું, મારામાં ટેલેન્ટ છે, I have this experience, I have done this project, this is my achievement. તમે જે દિવસે મનમાં વિચારો, ભલે બોલો નહીં, બોલો તો તો ભયંકર કહેવાય, પણ ખાલી વિચારો કે this is my achievement, on that day you cease to be a human being. એનો આનંદ લેવો હોય તો લઈ લેવાનો, પણ ઇગોઇસ્ટિક બિહેવિયર, એટીટ્યુડ અને વાણી તો બહાર ન જ આવી જોઈએ. આપણને હ્યુમેનિટીમાં, માનવતામાં સૌથી મોટો અવરોધરૂપ હોય એ દુર્ગુણ ઈગો છે. સહેજ કંઈક અચીવમેન્ટ આવે એટલે તરત ઈગો આવી જાય કે મેં આ કર્યું. તો પૃથ્વી પરથી દોઢ લાખ માણસો વિદાય લે છે, એમાંથી ચાર હજાર તો સવારે ઉઠતા જ નથી. હા, આપણે આજ સવારે ઉઠ્યા એટલે ચાર હજારના બ્રેકેટમાંથી બહાર નીકળ્યા, ભગવાનની કૃપા નહીં. અને કાલ સવારે ખબર નહીં, આજે રાત્રે ચાર હજારના બ્રેકેટમાં આવી ગયા તો કાર્યક્રમ પૂરો સવારે. તો કોઈનો પણ થાય, તમારો મારો ગમે તેનો થઈ જાય. એટલે ભગવાનની કૃપા છે. એવી કૃપા સમજીએ કે ભગવાને મને સામાન્ય માણસ કરતા કંઈક થોડુંક વિશેષ આપ્યું છે, એટલા માટે કે હું લેસ પ્રિવિલેજ ને થોડું મદદ કરી શકું. That is why I have been given something else and extra. તમને ધન વધારે હોય, વૈભવ વધારે હોય, સત્તા વધારે હોય, તો એની પાછળનો આ એક જ વિચાર, my achievement એ વિચાર નહીં. કયો વિચાર? ભગવાને મને બીજા મનુષ્યોને મદદ કરવા માટે બીજા કરતા થોડુંક વધારે આપ્યું છે. અને અમે ક્યાં કહીએ છીએ કે જે વધારે આપ્યું છે બધું વાપરી કાઢો, એનું દસ ટકા વાપરો, પણ વાપરો ને. Because the amount of money that you have in your bank account when you die is the extra work you did you shouldn't have done. તમે મરો ત્યારે તમારા બેંક એકાઉન્ટમાં જેટલા પૈસા હોય ને એટલું એક્સ્ટ્રા કામ તમે કર્યું, કરવાની જરૂર નહોતી. એટલે ક્યાંક સેવા કરી હોત તો, અને કરી નાખ્યું નહીં વાંધો નહીં, મને સેવા કરી હોત તો. કારણ કે હમણાં જ અમે પાછળ પડ્યા ત્યારે વાત ચાલતી હતી, અમે બધા બેઠા હતા, મનોજભાઈ હતા, રાજેશભાઈ બધા હતા, નિલેશભાઈ હતા, ત્યારે વાત ચાલતી કે એલેક્ઝાન્ડર, રાજેશભાઈ વાત કરી, એલેક્ઝાન્ડર આખે બે હાથ આમ ખુલ્લા રાખીને નનામીની બહાર રાખ્યા, દુનિયાને મેસેજ આપવા માટે કે સિકંદર પચાસ ટકા પૃથ્વીનો રાજા પૃથ્વી ઉપરથી કઈ લીધા વગર જાય છે. પાછી એમની નનામી એમણે હકીમો પાસે ઉપાડેલી કે આટલા ટીમ ઓફ ડોક્ટર્સ હતા તોય મને બચાવી શક્યા નહીં. અને આગળ પાછળ આર્મીને ચલાવી કે વર્લ્ડ પાવરફુલ આર્મી મારી પાસે હતી, એ યમરાજાને રોકી શકી નહીં. તો હમ તો કિસ ખેત કી મૂલી. આવા વિચારથી ઈગો ઓછો થાય અને પછી સેવા કરવાની મજા આવે. આવા વિચારો થોડા કરવા. રોજ સવાર ઉઠીને અંતિરિયાની સામે જઈને દોડવાની માંડવાનું.
આવા સારા વિચારો કરી કરીને પણ આપણો ઈગો ઓછો કરી અને પ્રેમ ભાવથી સેવા કરી. અને લોકોએ જો કરી છે, અહીંયા મુંબઈમાં જ ત્યાં કફ પરેડ પોલીસ સ્ટેશન છે, ત્યાં એક પોલીસ કોન્સ્ટેબલની વાત એ વખતે સેકન્ડ વેવ વખતે જે ચર્ચામાં હતી, ફેસબુક, ઇન્સ્ટા, ટ્વિટર બધા ઉપર, ઇવન મુંબઈ પોલીસે પોતાના ઓફિશિયલ પેજ ઉપર મૂકેલું, તેજસ સોનવાણેનું નામ. પોલીસ કોન્સ્ટેબલ એટલે એક સામાન્ય પોલીસ કર્મી કહેવાય. એ જે પોતાની ડ્યુટી હતી એ તો આઠ દસ કલાક બજાવતા હતા. ડ્યુટી પૂરી થાય એટલે એમણે મનમાં સેવાની ભાવના એક પોલીસ કર્મીને કે હું હજી શું કરી શકું આ કોરોનાના સમયમાં, એટલે એમણે પોતાના એક મિત્રને કીધું તારી ગાડી મને આપ, અત્યારે તો લોકડાઉન જેવું છે ને તારે કંઈ ઓફિસ જવાનું નથી. પોતા પાસે તો ગાડી હતી નહીં, સામાન્ય પોલીસ કોન્સ્ટેબલ હતા, એટલે મિત્ર પાસેથી એમણે એક કાર લીધી. આ કફ પરેડ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલની વાત છે. હજી તમે આ નામ મૂકશો ને તેજસ સોનવાને, તો તમને આખી સ્ટોરી વાંચવા મળશે નેટ ઉપરથી. એ કાર લઈને એને એમ્બ્યુલન્સમાં ફેરવી નાખી અને વોટ્સએપ ઉપર પોતાનો ફોટોગ્રાફ, એમ્બ્યુલન્સ અને પોતાનો મોબાઈલ નંબર જાહેર કરી દીધો કે કોઈને પણ પોતાના ફેમિલી મેમ્બર એટલે કોઈ પણ પેશન્ટને તમારે હોસ્પિટલ લઈ જવા હોય તો મને નંબર ઉપર ફોન કરજો, હું તરત આવી જઈશ. આઠ દસ કલાકની ડ્યુટી અને પાછળ આઠ દસ કલાકની એ સેવા કરતા હતા. For more than five months he did it. વીસ કલાકનું કામ રોજનું. ખબર નહીં બાકીના ચાર કલાકમાં ક્યારે શું નાવું, ધોવું, ખાવું, શું કરતા હશે. અને ભગવાને રક્ષા કરી, એમને કોરોના ના થયો. પણ બારી માળા બંધ કરીને બેઠા ને બધા થયો. આ તો જસ્ટ ઓફ હેન્ડેડ એક વાત, એક જણાએ અમને બરોડામાં ત્યાં એવું કહેલું અને એકદમ ફ્રન્ટ લાઈનમાં એક્સપોઝ હતા એ, અને ઓફકોર્સ બધી રીતે માસ્ક, સોશિયલ ડિસ્ટન્સિંગ, સેનેટાઇઝેશન બધું જ કરતા હતા. પણ છતાં એક વાત અમે મળ્યા ત્યારે મેં એમને પૂછ્યું, મેં કીધું you are over expose, તમે બહુ ધ્યાન રાખજો, તમે કોરોના પેશન્ટ્સને આટલા નજીકથી ડીલ કરો છો. એના આંખમાં જળજડી આવી ગયા. એ મને કે સ્વામી, મારા પિતાએ એટલું કમાણા છે કે હું આખી જિંદગી ન કમાવા જઉં તોય બે ટાઈમ રોટલા ખાઈ શકું. સામાન્ય ટુ બીએચકેમાં બરોડામાં રહે છે, પણ કે મારી પાસે ઇનફ છે કે હું હું અને મારું ફેમિલી ત્રણ ટાઈમ જમી શકીએ. એટલે કે છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી હું સેવા જ કરું છું. મને મારી સેવા, મારી માનવતા ઉપર એટલો બધો વિશ્વાસ છે કે ભગવાને મને સેવા અને માનવતા માટે જ ઘડ્યો છે, મને કોરોના થવાનો જ નથી. અને ના જ થયો. બોલો, આપણે એમ નથી કહેતા કે આદર્શ વાત છે, પણ માણસને જ્યારે સેવા કરવા નીકળે ત્યારે કેવી ભાવના હોય છે અંતરમાં અને કેટલો આત્મવિશ્વાસ હોય છે. આવું થાય એટલે કોરોના ન થાય એવું આપણે નથી કહેતા, થઈ પણ જાય, પણ આ તો માણસના જીવનની ભાવનાની વાત કરું છું કે મેં આખી જિંદગી સેવા કરી છે અને હું કરું છું.
આ પોલીસ કોન્સ્ટેબલને એની માટે બે શબ્દો લખાણા જે મુંબઈ પોલીસે ફેસબુક ઉપર પોતાના પેજ ઉપર મૂક્યા છે, on duty twenty four by seven. અને બીજું, આ પોલીસ કોન્સ્ટેબલ તેજસ સોનવાનેને બિરુદ મળ્યું મુંબઈ પોલીસ તરફથી અને મુંબઈના નગરજનો તરફથી, ઓમની પ્રેઝન્ટ પોલીસમેન, બધી જગ્યાએ હાજર, ઓમની પ્રેઝન્ટ પોલીસમેન. આ લોકો પ્રેમથી તમને આવું બિરુદ આપે કેટલી મોટી વાત કહેવાય. પણ જો આવી સેવા ભાવના, this is called humans for humanity, માણસ માનવતા માટે. અહીં તમારા ઘાટકોપરમાં જ ડોક્ટર સ્વરૂપ હેગડે, મને જે એકદમ યાદ આવ્યું, તમે કદાચ નામ સાંભળ્યું હશે, ઘાટકોપર ઈસ્ટ, ચેમ્બુર, સાયનમાં બહુ મોટું કામ કર્યું અને ઝી ટીવી ઉપર એમનો ઇન્ટરવ્યુ પણ લાઈવ થયેલો. I think doctor તમને તો વધારે નામ ખ્યાલ હશે, ડોક્ટર સ્વરૂપ હેગડે. શું એમણે કામ કર્યું છે, શું રિસ્ક લઈને એને પેશન્ટને ટ્રીટ કર્યા છે. એમની પણ વાત as a doctor, as a health worker બહુ ચર્ચિત હતી અને ચર્ચિત એટલે બહુ જ લોકોને સદભાવ થયો, એમની વાતને ખૂબ લાઇક્સ મળ્યા, લોકોએ બહુ સારી કોમેન્ટ્સ લખી. એટલે આવા તેજસ સોનવાને જેવા પોલીસ કોન્સ્ટેબલ, આવા ડોક્ટર સ્વરૂપ હેગડે જેવા ડોક્ટર, આવા તો હજારોની સંખ્યામાં, અને ખાલી મુંબઈમાં નહીં, આખા ભારતમાં. અને શું મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરે કામ કર્યું છે. આજે આપણે જ્યારે ડોક્ટર્સ અને પોલીસ કર્મીઓને સન્માનવાના છે, અનબિલીવેબલ. અમેરિકા જેવા દેશને તો છે ને ભૂલથી પણ સપનું ના આવે કે what is hundred crore vaccines, ખબર ડોક્ટર? સાચી વાત. અત્યારે હંડ્રેડ કરોડ ઉપર આપણે ક્રોસ થઈ ગયા, more than one billion doses. એમાં more than twenty nine crore are double dose. Number one in the world is India, કે ઓગણત્રીસ કરોડથી વધારે લોકોને બે ડોઝ મળી ગયા છે. સેકન્ડ પ્લેસ ઉપર અમેરિકા છે, એનો આંકડો છે અઢાર કરોડ, અગિયાર કરોડનો ફેર છે. Second place is America. કેટલી વ્યક્તિઓને બે ડોઝ મળી ગયા, બે શોટ મળી ગયા? That is eighteen crore અને ઇન્ડિયા is twenty nine crore. અને ભારત દેશનું ગૌરવ કે ભારત દેશે પહેલી વખત વેક્સિન બનાવી, એબ્સોલ્યુટલી ઇન્ડિજિનિયસ કોવેક્સિન. અને હમણાં ગવર્મેન્ટ, આઈસીએમઆર, એમ્સ બધાએ ક્રેડિટ લાઈન ઉપર મૂકી દીધી કે ચિલ્ડ્રનને પણ કોવેક્સિન આપી શકાશે. ડોક્ટર, એમ આઈ રાઈટ? એવી આપણી વેક્સિન બની. ભલે WHO તો હજી નખરા કરે છે, કોવેક્સિન ઇમરજન્સી યુઝમાં નથી આવવા દીધી, એના ઘણા બીજા બધા કારણો હોય, પણ હવે તમારે બીજા WHO ને પ્રૂફ શું જોઈએ છે કોવેક્સિનના? ભારતમાં સો કરોડમાંથી બાર કરોડ લોકોએ તો કોવેક્સિન લીધી છે ને આ હરે ફરે આનંદ કરે, તારા બીજા શું રિપોર્ટ જોઈએ છે?
પણ બીજી બધી ગણતરીઓ ઘણી બધી ચાલતી હોય ને. એટલે આપણે જબરજસ્ત કામ કર્યું છે, અનબિલીવેબલ. આવી કન્ટ્રીમાં આવી ડાયવર્સિટી, આવા પ્રશ્નોની વચ્ચે જે ડોક્ટર્સે જે કામ કર્યું છે ને, અનબિલીવેબલ, જબરદસ્ત. અને આજે એ જે પોલીસ કર્મીઓ અને ડોક્ટર્સ જેમણે સેવા કરતા કરતા પોતાની જાન ગુમાવી છે, એને પણ આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ, એમની માટે પ્રાર્થના કરીએ છીએ, એમના પરિવારજનો માટે પ્રાર્થના કરીએ છીએ. પણ they did a marvelous job, extraordinary work.